નમસ્કાર દર્શક મિત્રો, To The Point માં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવા. દર્શક મિત્રો, To The Point માં આપણે અલગ અલગ મુદ્દા કે જે લેતા હોઈએ છીએ અને તેમાં ખાસ કરીને આજે આપણે મુદ્દો લેવાના છીએ ઓર્ગન ડોનેશન, જે ખાસ દિવસ આજે ઉજવવામાં આવે છે અને ઓર્ગન ડોનેશન પ્રત્યે જાગૃતતાની આપણે વાત કરીએ તો અત્યારે આપણે ઘણા બધા એવા કિસ્સાઓ જોયા છે કે કોઈના ફેમિલી મેમ્બર કે જેની બ્રેન ડેથ થઈ હોય કે પછી અન્ય કે જેઓ પોતાના જે સ્વજનોના જે અંગદાન પર અત્યારે વિશેષ મહત્વ કે જેનું ખાસ કરીને આપતા હોય છે, તેની ખાસ કરીને આજે આપણે ચર્ચા કરીશું. અંગદાન પ્રત્યે કેટલા પ્રકારની જાગૃતિ છે અત્યારે હાલ લોકોમાં, તેની પણ ખાસ કરીને આપણે ચર્ચા કરીશું. અને તેની સાથે જ આપણે ખાસ જો વાત કરીએ અંગદાન દિવસની જો વાત કરીએ તો દર વર્ષે 13 ઓગસ્ટના દિવસે આ દિવસ ખાસ ઉજવવામાં આવે છે અને જાગૃતિ વધુમાં વધુ ફેલાય તે ખાસ મુખ્ય હેતુ હોય છે અને તેના જ માટે ખાસ આ દિવસ કે જે ઉજવવામાં આવતું હોય છે. સૌપ્રથમ જે અંગદાન વર્ષ 1954માં અમેરિકામાં થયું હતું, ત્યારે આ વર્ષે ખાસ જે ઉજવવામાં આવી રહ્યું છે તેની ખાસ થીમની આપણે વાત કરીએ તો કોઈના જે સ્મિતનું કારણ બનીએ, આ એક ખાસ થીમ કે જે રાખવામાં આવી છે. ખાસ કરીને Gujarat ની વાત કરીએ તો Gujarat કે જે અંગદાનમાં અગ્રેસર છે સમગ્ર દેશમાં. આ જે Gujarat ની વાત કરીએ તો Gujarat નું, એમાં પણ સુરતની ખાસ વાત કરીએ તો સુરત સમગ્ર દેશમાં એક પ્રકારે અગ્રેસર છે. સૌથી પહેલું જે અંગદાનની આપણે વાત કરીએ, 14 માસના જે બાળકનું જે અંગદાન આપણે વાત કરીએ તો તે કિસ્સો પણ સૌપ્રથમ સુરતમાં જ જે બન્યો હતો અને અત્યારે પણ સુરતમાંથી ઘણી એવી જે આ ઘટનાઓ કે જે બનતી હોય છે અને આ એક સારી એવી બાબત છે કે Gujarat નું આ સુરત આ બાબતમાં ખાસ કરીને આગળ છે. એક ક્લીન સિટી તરીકે તો એને બિરુદ મળી ચૂક્યું છે, પરંતુ અંગદાનમાં પણ સુરત ક્યાંક ને ક્યાંક અગ્રેસર છે. તો આજનો આપણો ચર્ચાનો મુદ્દો એ જ જે રહેવાનો છે કે લોકોમાં કેટલી જાગૃતિ છે અને ખાસ સાથે જ આપણે જે બ્લડ ડોનેશનની આપણે વાત જે કરતા હોઈએ છીએ, પરંતુ તેની સાથે જે ઓર્ગન ડોનેશન છે તેના પણ ખાસ કરીને જે રિટ્રાઇવલ સેન્ટર હોતા હોય છે તો તે કેટલા પ્રમાણમાં છે તે પણ આપણે ચર્ચા ખાસ કરીને કરવાની છે. તો એ જ ચર્ચા કરવા માટે હાલ મારી સાથે ડૉક્ટર પ્રફુલ્લ શિરોયા જોડાયા છે કે જે પોતે પ્રમુખ છે લોકદ્રષ્ટિ આઈ બેંકના જે પ્રમુખ છે અને તેમની સાથે જ જો તેમની આપણે વાત કરીએ તો ચેરમેન છે રેડક્રોસ 84 બ્રાન્ચ સુરતના, તેની સાથે સક્ષમ સહસંયોજક પણ છે. એટલે કે પ્રફુલભાઈ, આપનું સ્વાગત છે સૌથી પહેલા નિર્માણ ન્યૂઝમાં. અને શરૂઆત કરીએ આપનાથી જ, જે પ્રકારે આજે મેં હમણાં વાત કરી કે સુરત સૌ પ્રથમ છે, અગ્રેસર છે આ બ્લડ જે આપણે વાત કરીએ છીએ ઓર્ગન ડોનેશનની ખાસ આપણે વાત કરતા હોઈએ ત્યારે આપ શું કહેશો, સુરત ને જે આ બિરુદ અત્યારે ખાસ મળ્યું છે કે ઓર્ગન ડોનેશનમાં અગ્રેસર સુરત, આ મુદ્દે આપની પ્રતિક્રિયા શું છે? પહેલી
સર્વપ્રથમ તો Nirmana News દ્વારા જે એક ગોઠવવામાં આવ્યો છે કાર્યક્રમ ઓર્ગન વિશે, ખૂબ જાગૃતિની જરૂરિયાત છે. જાગૃતિની જરૂરિયાત એટલા માટે હું કહી શકીશ કે આ કદાચ વિષય એવો હોય કે હું એક જગ્યાએ બે જગ્યાએ વાત કરું કે ઓર્ગન ડોનેશનો કરવા જોઈએ, પરંતુ આપના માધ્યમથી અનેક લોકો સુધી આ વાત પહોંચી શકશે. અને ખાસ કરીને આપણે જે સુરત શહેરમાં રહીએ છીએ, કર્ણની ભૂમિ છે. આપણે જાણ્યું છે કે કર્ણ દાનેશ્વર હતા અને આ કર્ણની ભૂમિમાં લોકોને એક રાહ ચીંધવાનો હોય છે કે જ્યાં લોકો કોઈ પણ સમયે કંઈ પણ કરવા માટે તૈયાર હોય, પછી રક્તદાન હોય, નેત્રદાન હોય, ઓર્ગન ડોનેશન હોય, દેહદાન છે કે પછી આર્થિક રીતે કંઈ પણ દાનની જરૂરિયાત હોય, તો આ કર્ણની ભૂમિ ક્યારેય સુરત પાછું પડતું નથી. અને એને આપણે સૌ સાક્ષી એટલા માટે છીએ કે જ્યારે લોકદ્રષ્ટિ આઈ બેંકની સ્થાપના કરવામાં આવેલી ને ત્યારે માત્ર ને મહિને બે મહિને આઈ ડોનેશન મળતા હતા, પણ લોકોની જાગૃતિના હિસાબે આ કર્ણની ભૂમિ દાનેશ્વરની ભૂમિ હોવાના કારણે આજે દરેક ક્ષેત્રમાં ખૂબ જાગૃતિ આવેલી છે.
ક્ષેત્રમાં જાગૃતિ આવેલ છે. ખાસ કરીને જે લોકદ્રષ્ટિ આઈ બેંકની વાત કરીએ તો જે ઓર્ગન ડોનેશન છે, આપ કેટલા સમયથી આ સાથે જોડાયેલા છો અને ખાસ પ્રકારે લોકોમાં જાગૃતિની વાત કરીએ તો આપ કઈ રીતે જોઈ રહ્યા છો, કેટલા પ્રમાણમાં લોકોમાં આ મુદ્દે ખાસ જાગૃતિ અત્યારના હાલના સમયમાં છે?
હું આજે લોકદ્રષ્ટિ આઈ બેંકના માધ્યમથી એક વાત કરવા એટલા માટે માંગીશ કે 27 વર્ષ પહેલા જ્યારે મેં આ આઈ બેંકની સ્થાપના કરેલી ત્યારે લોકોને આઈ ડોનેશન શું હતું એ ખ્યાલ નહોતો, નવો વિષય હતો, પરંતુ અનેક સામાજિક, ધાર્મિક, મીડિયાના માધ્યમથી અમે જે પ્રચાર અને પ્રસાર કરી શક્યા એના ભાગરૂપે આજે આ નેત્રદાનને હોય, પછી ઓર્ગન ડોનેશનમાં કોઈ પણ હોય અંગો, કે એમાં જાગૃતિ એટલા માટે આવી છે અને લોકોએ એવા અનુભવ પણ કર્યા છે. આજે હું એક વખત વાત કરીશ કે આઈ ડોનેશન કરવું જોઈએ, પણ ખાલી લોકો વાતથી અત્યારે માને એમ નથી, પરંતુ ચક્ષુદાનથી દ્રષ્ટિ કયા લોકોને મળી છે એવા લોકોને જયારે અમે હવે 25 8થી 8-9 સુધી ચક્ષુદાન જાગૃતિ પખવાડિયું કે ઓર્ગન ડોનેશન અંગેનું આખું 15 દિવસનું પખવાડિયું આપણે લોકો સુધી જઈએ, સંકલ્પ પત્ર ભરાવીએ, ત્યારે લોકો સાચું માને છે કે ના ના, આપણે જે અંગો છે એ બાળીને પંચમહાભૂતમાં વિલીનીકરણ કરીએ છીએ, એના કરતા પણ જો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને આપણે આ અંગોનું દાન કરીએ તો એને ફાયદો થાય છે. એટલે જાગૃતિમાં ઘણા બધા લોકો સાથે જોડાય અને એક મુહિમ આખી ચાલી રહી છે.
અને સાથે સમગ્ર દેશની આપણે વાત કરીએ તો જે ઓર્ગન ડોનેશન છે તેમાં આપણા દેશની ખાસ વાત કરીએ તો આપણા દેશમાં કેટલી જાગૃતિ આપ જોઈ રહ્યા છો સમયાંતરે જેમ જેમ વર્ષ જતા જાય છે, જેમ સમય વીતતો જાય છે તેમ, અને સાથે જ આપણે વાત કરીએ ભારત બહારની પણ આપણા દેશની બહારની વાત કરીએ તો બંનેની આપણે જો સરખામણી કરીએ તો આપ ક્યાં જુઓ છો આપ આ સ્થિતિને?
આજે ઓર્ગન ડોનેશન ડે છે એટલા માટે હું રેડક્રોસના માધ્યમ, કારણ કે રેડક્રોસ છે એક ઇન્ટરનેશનલ સંસ્થા છે, દરેક દેશમાં રેડક્રોસ આવેલી છે અને એના માધ્યમથી જ્યારે ડેટા આપણે કલેક્ટ કરવા માંગીએ ત્યારે હજુ આપણે દેશ સ્વતંત્ર છે, લોકો પણ સ્વતંત્ર છે, ફોર્સ નથી કરી શકતા. પણ શ્રીલંકા એક એવો દેશ છે કે જ્યાં તમે મૃત્યુ થાય પછી જ્યારે અંતિમ વિધિ માટે લઈ જાઓ ત્યારે એમણે નેત્રદાન માટેનું પ્લેજ ફોર્મ ભરેલું છે, નેત્રદાન એમના પરિવારે કરેલું છે, 100% ત્યાં લોકો નેત્રદાન કરે છે. આપણે સ્વતંત્ર થયા ત્યાર પછીથી ધીરે ધીરે આ ક્ષેત્રમાં આપણે જાગૃતિ લાવી શક્યા છીએ. આજે રેડક્રોસની જ વાત કરું કે ભાઈ હાઈએસ્ટ કલેક્શન કદાચ થતા હોય પૂરા દેશમાં તો નેત્રદાન થાય છે, કારણ કે એના કમ્પ્લીટ ડેટા છે આખા ઓલ India માંથી, જેના ચેરમેન રાષ્ટ્રપતિ હોય છે, હેલ્થ મિનિસ્ટર હોય છે સેન્ટ્રલ લેવલના, એની પાસે કમ્પ્લીટ ડેટા છે કે ભાઈ આઈ કલેક્શન ક્યાંથી વધારે આવે છે, ઓર્ગન કલેક્શનો ક્યાંથી વધારે આવે છે, કે બોડી ડોનેશનો હોય એ ક્યાંથી વધારે આવે છે. એના આધારે હું એટલું કહી શકીશ કે Gujarat અને ખાસ કરીને સુરતમાં આ જેટલી મુહિમ છે એવા કોઈ જગ્યાએ નથી, કારણ કે આઈ ડોનેશન અમારે બીજા જગ્યાએ પણ મોકલવાનું થતું હોય છે, બીજા સિટીમાં પણ મોકલવાનું થતું હોય છે, એ જ રીતે ઓર્ગનો પણ આપણે બીજા સિટીમાં પણ આપીએ છીએ. પરંતુ હજુ એટલી જાગૃતિ નથી બીજા રાષ્ટ્રો કરતા કે બીજા દેશ કરતા કે લોકોને આપણે સંપૂર્ણ ઝીરો મુક્ત કરી શક્યા છીએ કે લોકોને હવે ઓર્ગનની જરૂર નથી.
ખાસ વાત કરી તો જાગૃતિ માટે ખાસ શું કરવું જોઈએ આપની દ્રષ્ટિએ કે વધુમાં વધુ લોકોને આ મુદ્દે જાગૃતિ આવે? અત્યારે તો સુરત અગ્રેસર છે, સુરત સિવાય અન્ય જે આપણા જે જિલ્લાઓ છે Gujarat ના, દેશના અન્ય રાજ્યો છે, ત્યાં જાગૃતિ ફેલાવવા માટે સરકારે આ સાથે સંસ્થાઓએ આપની દ્રષ્ટિએ કયા કામ કરવા જોઈએ?
જો અત્યારે આપણે જે વાત કરીએ છીએ ટોક શો વધારે થાય મીડિયાના માધ્યમથી, કારણ કે હું કદાચ વાત કરીશ તો આગળ મેં વાત કરી કે એક જગ્યાએથી વાત કરીશ તો 2 જણા 10 જણા સાંભળશે. આપણો દેશ રાષ્ટ્રપ્રેમી દેશ છે. રાષ્ટ્ર સુધી આને લઈ જવું હોય તો કોઈ પણ રાષ્ટ્રના તહેવાર સાથે જોડવું પડે. હમણાં જ 15મી ઓગસ્ટ આવે છે, એવા કોઈ મોટા તહેવાર આવતા છે. આપણો દેશ ધર્મપ્રેમી દેશ છે, તો અલગ અલગ ધર્મના વડાઓ, અમે જે આઈ બેંકની વાત કરું તો અમે અલગ અલગ ધર્મના વડાઓ પાસે ગયા હતા કે ભાઈ આપણે આના માટે જાગૃતિ માટે શું કરી શકીએ. પોતાની પાસે પોતે જે વ્યાસપીઠ ઉપર બેઠા હોય એ વ્યાસપીઠ ઉપરથી એટલું કરે કે ભાઈ આપણે આ ધર્મના માધ્યમથી કોઈ કોઈ અલગ અલગ કે ભાઈ ઋષિઓના પેલા ઉદાહરણ આપીને કે આપણે ઋષિઓ પણ અલગ અલગ હતા કે જેમણે પોતાના રાષ્ટ્ર માટે, પોતાના ધર્મને બચાવવા માટે પોતાના અંગોના દાન કરેલા. તો એવા જો લોકો સુધી એવા મેસેજ પહોંચે, કારણ કે જ્યાં એક વ્યાસપીઠ ઉપરથી કોઈ પણ વક્તા એક પ્રવચન આપશે ને એને સાંભળવાવાળા અને એને ફોલો કરવાવાળા ઘણા બધા અનુયાયીઓ હોય છે. તો એવા એ લોકોના માધ્યમથી આપણે વધારે પ્રચાર પ્રસાર કરી શકીએ અને લોકો એમાં પણ વધારે જોડાઈ શકે.
તમામ વસ્તુ તો છે, પરંતુ અત્યારે આપ કઈ રીતે જોઈ રહ્યા છો અત્યારના જે પ્રયત્નો છે, સરકારના જે પ્રયત્નો છે, આ સિવાય અન્ય જે સંસ્થાના પ્રયત્નો છે, આ સાથે જ તેની અસર લોકોમાં કેટલી થઈ રહી છે એ પણ મહત્વની બાબત છે કે કાર્યક્રમ તો આપણે તમામ કરી દીધા, પરંતુ તેની અસર કેટલી થાય છે, કેટલું જે હકારાત્મક રીતે લોકો લે છે, કારણ કે જે માન્યતાઓ લોકોમાં ઘણી બધી હોય છે તેને પણ દૂર કરવાની છે. આ તમામની વચ્ચે આપની દ્રષ્ટિએ લોકો કેટલું તેને હકારાત્મક રીતે લે છે?
જો આજના યુવાનો ખૂબ જાગૃત છે. મેં વાત કરી ને કે ભાઈ આજે હું આઈ ડોનેશન લઉં, પરંતુ આઈ ડોનેશનથી જે લોકોને કેરેટોપ્લાસ્ટી કે ઓપરેશન કરવામાં આવે એ લોકોને કેટલો ફાયદો છે, આજના યુવાનો એ જોશે. અંધશ્રદ્ધા કે શ્રદ્ધાની બીજી વસ્તુ છે, પણ એ યુવાનો જોશે કે રિઝલ્ટ કેટલું મળે છે. એટલે આપણે એવા પણ કાર્યક્રમો કરવા જોઈએ જ્યાં લોકોને ચક્ષુદાનથી દ્રષ્ટિ મળી હોય એવા લોકોને પણ પ્રેઝન્ટ કરવા પડે. જે લોકોને કિડનીનો ઉપયોગ થયો હોય ને કિડની સારી થઈ હોય ને એમને વર્ષોથી સારું રહેતું હોય એવાને પણ આપણે ઇન્ટરવ્યુ લેવા પડે. લીવર ટ્રાન્સપ્લાન્ટ થયું હોય, એટલે અલગ અલગ જે ઓર્ગનનો ટ્રાન્સપ્લાન્ટ થાય છે એવા લોકો જો પોતે પ્રચાર પ્રસાર કરે, એના પરિવારવાળા પ્રચાર પ્રસાર કરે, તો આપણે વધારે યુવાનોને જાગૃતિ લાવી શકીએ. આજથી 25 વર્ષ પહેલા જયારે મેં વાત કરી કે ભાઈ એક મહિનામાં ક્યારેક આઈ ડોનેશન આવતું, આજે 10 વર્ષ પહેલા એવું હતું કે ઓર્ગન ડોનેશન કરવા તૈયાર નહોતું, પરંતુ આ બધાના માધ્યમથી આજે એમ છે કે ભાઈ ચાલો મહિના આપણે 2-3 વખત ઓર્ગન ડોનેશન મળી શકે છે. આજે આઈ ડોનેશન છે તો આઈ ડોનેશન આજે 60થી 70 વ્યક્તિના આઈ ડોનેશન આપણે લઈ શકીએ છીએ. એટલે ધીરે ધીરે જાગૃતિ હવે વધી છે, પરંતુ લોકો રિઝલ્ટ માંગે. રિઝલ્ટને આધીને હવે જાગૃતિ ઘણી વધશે. સરકાર એને રીતે પ્રયત્નશીલ છે કે ભાઈ આવા દિવસો આવતા હોય લોકોને જાગૃત કરવા માટે એ પણ પ્રયત્નો કરતા હોય, પરંતુ એનજીઓ જે નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન છે એ લોકોએ પણ થોડી આમાં તત્પરતા દાખવવી પડશે. આપના જેવા મીડિયાના માધ્યમથી પણ જો પ્રચાર પ્રસાર વધારે થાય તો આપણે હજુ પણ વધારે જાગૃત લાવી શકીએ. ઘણા લોકો અંધશ્રદ્ધાને લીધે, ઘણા લોકો અણસમજને લીધે આવા ઈશ્વરે આપેલા આ સરસ મજાના મનુષ્ય દેહમાં એવા ઓર્ગનો છે કે આપણે અણસમજને લીધે, અંધશ્રદ્ધાને લીધે એમને બાળીને પંચમહાભૂતમાં રાખ કરીએ છીએ. પરંતુ જો અંગો કોઈ બીજા વ્યક્તિને કામ લાગે તો ખરેખર એમને નવી સૃષ્ટિ જોવા મળે, નવા એમને જીવન જીવવા મળે.
હવે આગળ આપણે વાત કરીએ જે અંગદાન જે કરવાનું, એમાં ખાસ જે આપણે વાત કરીએ તો કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે. સૌથી પહેલાં જે મેં વાત કરી કે retrieval centre, organ retrieval centre એ ખરેખર શું છે અને તેની સાથે Gujarat માં જે જરૂરિયાત છે તેના પ્રમાણમાં કેટલા આવા રિટ્રાઇવલ સેન્ટર છે?
રિટ્રાઇવલ સેન્ટર અત્યારે આપણે વાત કરીએ તો પ્રાઇવેટ પણ છે, સરકારી સિવિલ હોસ્પિટલ, ઇન્ડિયન રેલવે ફાઉન્ડેશન જે છે એ રિટ્રાઇવલ સેન્ટર સિવિલ હોસ્પિટલમાં ચાલે છે. આપણે સુરતની વાત કરીશું તો સુરતમાં એવું કોઈ રિટ્રાઇવલ સેન્ટર નથી, પરંતુ એવા બહુ ઓછા કિસ્સા બને છે કે ભાઈ રિટ્રાઇવલ સેન્ટર નજીક નથી અને આપણે એના ઓર્ગનો લઈ શક્યા નથી. એટલે દરેક મોટા સાઉથ Gujarat માં ઝોન વાઇઝ એક એક રિટ્રાઇવલ સેન્ટર હોવું જોઈએ, જેથી કરીને ક્યારે પણ અચાનક કોઈ લોકો તૈયાર થાય કે અમારા આ વ્યક્તિ બ્રેન ડેડ છે અને અમારે એના ઓર્ગન ડોનેશન કરવા છે, તો તાત્કાલિક અસરથી જો એના ઓર્ગનો આપણે લઈ શકીએ તો જેટલા લોકો વેઇટિંગ સેન્ટરો છે, અત્યારે તો પ્રાઇવેટ હોસ્પિટલ, ટ્રસ્ટની હોસ્પિટલો છે, એમાં પણ રિટ્રાઇવલ સેન્ટર છે, આપણે કિરણ હોસ્પિટલમાં છે, મહાવીરમાં છે, એવા રિટ્રાઇવલ સેન્ટરો શરૂ થયા છે. તો પણ એના માધ્યમથી પણ આપણે પેશન્ટને ત્યાં એડમિટ કરીને એના ઓર્ગન રિટ્રાઇવલ કરી શકીએ અને ટ્રાન્સપ્લાન્ટ પણ કરી શકીએ. એટલે જાગૃતિની વધારે જરૂરિયાત છે કે ભાઈ આપણે ઓર્ગનનો બ્રેન્ડેડ પેશન્ટ છે એને કન્વિન્સ કઈ રીતે કરી શકીએ, એની ખાસ જરૂરિયાત છે.
જી, અને સાથે જ આપણે વાત કરીએ ઓર્ગન ડોનેશન જ્યારે કરવાનું હોય છે દર્દીએ ખાસ કરીને ક્યારે ઓર્ગન ડોનેશન જે કરાતું હોય છે, શું કઈ કઈ ખાસ બાબતો છે કે જે ડૉક્ટર્સ જોતા હોય છે કે આ વસ્તુ છે તો આ ઓર્ગન ડોનેટ કરી શકે છે, આ ઓર્ગન ડોનેટ નથી કરી શકતું, એ કઈ કઈ બાબતો છે કે જે ધ્યાન રખાતી હોય છે એઝ એ ડૉક્ટર તરફથી કે ક્યારે ઓર્ગન ડોનેશન કરી શકાય?
મેઇન વાત એ છે કે જ્યારે વ્યક્તિ બ્રેન્ડેડ થાય, જે ટ્રીટમેન્ટ કરતા એ ડૉક્ટર એને જાહેર કરે કે બ્રેન્ડેડ છે, પેશન્ટ વેન્ટિલેટર ઉપર રાખેલું હોય અને પેશન્ટના રિલેટિવને વાત કરે કે બ્રેન્ડેડ છે અને વેન્ટિલેટર ખસેડી લઈશું તો થોડા સમયમાં કદાચ એનું મૃત્યુ નિશ્ચિત છે. જેવા સમયે ક્રોસ વેરિફિકેશન, પેશન્ટના રિલેટિવ રેડી થઈ જાય કે ભાઈ અમારે ઓર્ગન એના ડોનેશન કરવા છે, પરંતુ એના ક્રોસ વેરિફિકેશન, એક ડૉક્ટર ન્યુરોસર્જન કે ન્યુરોફિઝિશિયન અને એની ટ્રીટમેન્ટ કરતા હોય તો બીજા ન્યુરોફિઝિશિયન કે ન્યુરો સર્જનની એક એમનો રાય લેવામાં આવે કે ખરેખર આ પેશન્ટ બ્રેન્ડેડ છે. ત્યાર પછી વાત રહી ઓર્ગનો કેવા છે. કોઈ પણ નાની ઉંમરનું હોય તો ઓર્ગન સારા હોય, કોઈ મોટી ઉંમરનું કદાચ મધ્યમ ઉંમરના હોય તો ઘણા ઓર્ગન સારા હોય, ઘણા ફંક્શન ના કરી શકતા, તો એના ટેસ્ટ કરવામાં આવે. રિનલ ફંક્શન ટેસ્ટ કિડની માટે આવે, લીવર ફંક્શન ટેસ્ટ આવે, હાર્ટનું ફંક્શન કઈ રીતનું છે, એના બધાના ટેસ્ટ કરવા બાદ નક્કી થાય કે આ વ્યક્તિના ઓર્ગન ડોનેશન એના વ્યક્તિ કરવા માંગે છે, પરંતુ એમાં કયા કયા ઓર્ગન સારું છે કે જે કરીને બીજા વ્યક્તિને એ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવે તો આપણે એને સારી રીતે એ ઓર્ગન વ્યવસ્થિત વર્ક કરી શકે. એટલે ટેસ્ટ થયા બાદ નક્કી થાય કે ભાઈ એમના ઓર્ગનો કયા કયા સારા છે, તો ત્યારબાદ જ જે તે વ્યક્તિને એ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવે.
જી, ચોક્કસથી. અને સાથે જે ટેસ્ટિંગની આપણે વાત કરી કે આ કરવામાં આવે છે ત્યારથી લઈને જે ઓર્ગન ડોનેટ અન્ય વ્યક્તિમાં જ્યારે ટ્રાન્સપ્લાન્ટ કરવાનું હોય છે, આ બાબતો છે એમાં કઈ કઈ ખાસ બાબતો કે જે ધ્યાને રાખવાની હોય છે, કારણ કે ઘણી બધી વખત ખૂબ જ વધુ ક્રિટિકલ બની જતું હોય છે. આ સમયે ખાસ કઈ કઈ બાબતો કે જે ધ્યાને રખાતી હોય છે?
ખાસ તો મેં કીધું એમ, એમના ટેસ્ટ તો ધ્યાનમાં રાખે, કારણ કે પેલા જે ઓર્ગન જે લોકોને રિસિપિયન્ટ છે એ લોકોના તે ટેસ્ટ ને બધા થયેલા હોય છે અને આપના ડોનર છે ઓર્ગન, એ લોકોના ટેસ્ટ કર્યા પછી જ નક્કી થાય અને ડોક્ટર ટેસ્ટ કરે ત્યાર પછી જ નક્કી થાય કે એનું ઓર્ગન કેટલું કામ કરી શકશે સામેના વ્યક્તિમાં, એના બ્લડ ગ્રુપ ચેક થાય, એના બધા ટેસ્ટ થયા પછી જ નક્કી થઈ શકે કે ભાઈ સામેના વ્યક્તિને આપણે કઈ રીતે ઓર્ગન ડોનેશન કરીને સારી રીતે એની પોતાની જિંદગી પાછી આપી શકીશું.
સાથે જ ઉંમર અને કેટલી લેવા દેવા હોય છે? આપણે ઉંમરની વાત કરીએ કે આટલા ઉંમરની વ્યક્તિ છે તો આ ઓર્ગન છે કે જે ડોનેટ કરી શકે છે, ઉંમર મોટી છે તો આ ઓર્ગન ડોનેટ ન કરી શકે, એવું કશું હોય છે આ ઓર્ગન ડોનેશનમાં?
ના, એમાં બોડી દાખલા તરીકે લીવરની વાત આપણે કરીએ કે ભાઈ લીવર જો ફેટી લીવર હોય તો એ લોકોને ઓર્ગન ડોનેશનમાં થોડું લીવર ટ્રાન્સપ્લાન્ટમાં તકલીફ પડે. કોઈ કિડનીને લીધે તકલીફ પડતી હોય એ પેશન્ટે ઓર્ગન ડોનેશન કરવાનું છે તો એના કિડનીના ટેસ્ટ થશે પછી ખ્યાલ આવે. પરંતુ જનરલી આપણે એવું વિચારીએ કે ભાઈ નાની ઉંમરની વ્યક્તિ હોય એના જનરલ ઓર્ગન બધા સારા હોય છે. 40-50 વર્ષની વ્યક્તિ હોય તો પણ ઓર્ગનો સારા હોય. મોટી ઉંમરના વ્યક્તિ હોય તો એના ઓર્ગનો થોડા કુદરતી હિસાબે એના ઓર્ગનો થોડા નબળા પડેલા હોય. પરંતુ જે સામેની વ્યક્તિનું ઓર્ગન ડોનેશન જેને કરવાનું છે, ઓપરેશન કરવાનું છે, એની ઉપર ઉંમર પણ ધ્યાનમાં લેવામાં આવે કે આ ઓર્ગન છે તો 5 વર્ષ, 15 વર્ષ, 25 વર્ષ સુધી કામ લાગી શકે, તો ફરીથી રિજેક્શનના ચાન્સ ઓછા રહે.
સુરતની વાત કરીએ, સુરતમાં જે મેં વાત કરી કે 14 મહિનાના જે બાળકના ફેફસા આનું જે ટ્રાન્સપ્લાન્ટ તે પહેલો કિસ્સો કે જે સુરતમાં જ જોવા મળ્યો હતો. આના સિવાય અન્ય કયા કયા જે ખાસ મોટા કિસ્સાઓ છે કે જે પણ જે સુરતમાં જ આવ્યા છે ઓર્ગન ડોનેશન?
હેન્ડ આપણે હાથ બે ત્રણ વ્યક્તિઓના હાથ પણ બીજાને ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવેલા હતા, જે ઓછા બની શકે કે ભાઈ એનું હાર્ટનું છે. કિરણ હોસ્પિટલની વાત કરીએ તો ગોવિંદ કાકાનું લીવર જ્યારે ટ્રાન્સપ્લાન્ટ થયું ત્યારે ફર્સ્ટ એવો કિસ્સો હતો કે એ બીજે કરાવી શકતા હતા, બોમ્બે પણ જઈ શકતા હતા, ફોરેનમાં પણ જઈ શકતા હતા, પરંતુ એમણે પ્રિફર એટલા માટે કર્યું કિરણ હોસ્પિટલમાં કે લોકોનો ગભરાટ ઓછો થાય. હવે આ આપણે સુરતમાં નથી થતું. આજે આપણી સામે એ ઉદાહરણ સારું છે કે ભાઈ કિરણ હોસ્પિટલમાં કોઈ પણ ઓર્ગનનો ટ્રાન્સપ્લાન્ટ થઈ શકે છે અને અત્યારે વ્યવસ્થિત રીતે થઈ શકે છે. એના માટે આવા કિસ્સાઓ છે ખરેખર આપણે સુરત માટે ગૌરવ છે કે બહાર જઈ શકતા હતા છતાં પણ એમણે ત્યાં નહીં કરાવ્યું ને આપણે સુરતમાં એમણે કરાવ્યું.
સુરતની સાથે અન્ય મહાનગરો Gujarat ના આપણે વાત કરીએ, જે અમદાવાદ છે, રાજકોટ છે, વડોદરા છે, ભાવનગર ની પણ હમણાં વાત આપણે કરી લઈએ તો આ તમામ જે નગરો છે, જે મોટા નગરો આપણે ખાસ કરીને વાત કરીએ તો ત્યાં કેટલા પ્રમાણમાં જે હોસ્પિટલ્સની આપણે વાત કરીએ, જે સેન્ટરોની વાત કરીએ તો તે અવેલેબલ છે. આ સાથે જ જે ડૉક્ટરોની વાત કરીએ તેની આપણે વાત કરીએ, લોકોમાં જાગૃતિની વાત કરીએ અને સાથે જ જે નાના શહેરો છે ત્યાં પણ આપણે વાત કરીએ, જે જિલ્લાઓ છે, તાલુકાઓ છે, તેમાં કેટલા પ્રમાણમાં આ બાબતમાં જાગૃતતા છે અને વધુ લાવવા માટે શું કરવું જોઈશે?
જાગૃતતા મેં કીધી ને, વાત કરી ભાઈ, સુરત એક કર્ણની ભૂમિ છે, દાનેશ્વરની ભૂમિ છે, એટલે સુરત જેટલું કોઈ પણ ક્ષેત્રમાં જાગૃતિ લાવવી હોય તો સુરતથી જ વધારે સ્ટાર્ટ થાય છે. મને આઈ ડોનેશન માટેનું તો ખૂબ પેલું છે ગૌરવ કે સુરતની જનતાએ આઈ ડોનેશનમાં ખૂબ જાગૃતિ લાવ્યા છે, જેથી કરીને અત્યારે 60 લાવ્યા છે. એ જ રીતે આપણા ઓર્ગન ડોનેશનમાં પણ સુરતમાં જાગૃતિ ઘણી છે. બીજા સિટીમાં પણ જાગૃતિ લાવવા માટેના, દાખલા તરીકે રેડક્રોસની વાત કરું તો રેડક્રોસ દરેક ડિસ્ટ્રિક્ટમાં અને દરેક તાલુકામાં છે, તો ત્યાં પણ એ લોકો જાગૃતિના પ્રયત્ન કરે છે, પરંતુ કોઈને કોઈ કારણસર આટલી આપણે સુરત જેટલી જાગૃતિ લાવી શક્યા નથી. ભાવનગરની વાત કરું તો ત્યાં રિટ્રાઇવલ સેન્ટર એ લોકો રાજકોટ છે કે ત્યાંથી અમદાવાદથી ત્યાંની ટીમ જઈને પછી અમદાવાદ ટ્રાન્સપ્લાન્ટ કરે છે. રાજકોટમાં એ લોકો ટ્રાન્સપ્લાન્ટ કરે છે, ત્યાં સેન્ટર બંને છે, રિટ્રાઇવલ સેન્ટર પણ છે, ટ્રાન્સપ્લાન્ટ સેન્ટર પણ છે. એટલે હજુ પણ જો લોકલ મહાનગરો છે જે ત્યાં જો આ રીતના સેન્ટરો, ટ્રાન્સપ્લાન્ટ સેન્ટરો થાય તો ખૂબ જાગૃતિ આવી શકે, કારણ કે ત્યાંના લોકલ માણસોને પણ ઈઝી પડે અને બહારનો સમય પણ ઓછો થાય વ્યતીત, કારણ કે એક વખત ડિક્લેર કરે કે ભાઈ એ બ્રેન ડેડ છે ને આપણે ઓર્ગન ડોનેશન કરવા છે, ત્યાર પછીની પ્રોસેસ છે ને ખૂબ લાંબી થઈ જાય છે. 8-10 કલાકની થાય એટલે જે રિલેટિવ ડોનેટ કરવા માંગતા હોય એમની પણ પેલી ધીરજ ખૂટી જાય, કારણ કે આપણે મૃત્યુ થયું એ નિશ્ચિત થઈ ગયું એમને, એટલે ધીરજ એ પોતાના રિલેટિવ છે પણ બીજા પણ સાથે સાથે એ લોકોની ધીરજ ઓછી થાય કે ભાઈ હવે ક્યારે થશે, ક્યારે પૂરું થશે, ક્યારે આપણે અંતિમ વિધિનું છે, આ છે તે છે, બધા એવા પ્રશ્નો ઘણા બધા હોય. એટલે લોકલ લેવલે જો મહાનગરોમાં હોય, મેં આગળ વાત કરી કે ઝોન પ્રમાણે પણ હોય કે ભાઈ 4 ઝોન છે તો 4 ઝોન પ્રમાણે પણ સારી આ બધી પ્રવૃત્તિ થતી હોય તો આપણે લોકો ઈઝીથી સ્વીકારતા થઈ જાય કે ભાઈ ના ના, આપણે લોકલ લેવલે પણ આ બધું કરી શકીએ.
જી, ચોક્કસથી. હવે વાત કરીએ અંતમાં જે બે મહત્વના જે પાસા આપણે વાત કરીએ તો જ્યારે ઓર્ગન ડોનેશનનું નક્કી કરી રહ્યું, બધા ટેસ્ટ જે છે તે થઈ ગયા, હવે ઓર્ગન ડોનેટ કરવાનું છે, ધારો કે સુરતથી લઈ જવાનું છે, જે મુંબઈ લઈ જવાનું છે કે અન્ય કોઈ મોટા શહેરમાં લઈ જવાનું છે કે જે 500-600 કિલોમીટર કરતાં પણ કદાચ વધારે હોય, તો તે કેવી રીતે આ સફર જે ગ્રીન કોરિડોર ખાસ તેના માટે બનાવવામાં આવતો હોય છે, તો ગ્રીન કોરિડોર માટે કેવી વ્યવસ્થાઓ ખાસ કરીને કરવામાં આવતી હોય છે અને કેટલો સમય હોય છે કે એક વ્યક્તિના જે ઓર્ગનને અન્ય વ્યક્તિના જે શરીરમાં ટ્રાન્સપ્લાન્ટ કરવાના વચ્ચેનો સમય કેટલો હોવો જોઈએ, એટલા સમયની અંદર ટ્રાન્સપ્લાન્ટ થઈ જવું જોઈએ?
ઓર્ગન જે છે એ અલગ અલગ છે, હાર્ટ છે, લીવર છે, કિડની છે, પેન્ક્રિયાસ છે, એ બધાના અલગ અલગ હોય છે. એટલે સમજો કે 1 3 2 કલાકથી માંડી અને 12 કલાક સુધીમાં બધી પ્રોસિજર જ્યારથી અહીંથી રિટ્રાઇવલ ઓર્ગન કર્યું અને બીજાને જ્યારે ટ્રાન્સપ્લાન્ટ કરે એટલા સમય સુધીમાં ત્યાં પહોંચી જવું જોઈએ.
હવે તો ગ્રીન કોરિડોર અને એર એમ્બ્યુલન્સના માધ્યમથી બહુ બહુ જ ઓછા સમયમાં કોઈ પણ જગ્યાએ, બેંગ્લોરમાં પણ ત્યાંથી આપણે પહોંચાડેલા છે, ચેન્નઈમાં પણ પહોંચાડેલા છે, દિલ્હીમાં પણ છે ઓર્ગન પહોંચાડેલા છે, અમદાવાદમાં સાસવારી ઇન્ડિયન રેલવે ફાઉન્ડેશન સિવિલ હોસ્પિટલમાં છે, ત્યાં તો આપણે શરૂઆત પણ થયેલી ત્યાંથી જ થયેલી અને અત્યારે પણ ઓર્ગન જાજે વાગે ટ્રાન્સપ્લાન્ટ ત્યાં જ થાય છે. બાકી આપણે લોકલ જે સિવિલ હોસ્પિટલ છે ને, સોરી, કિરણ હોસ્પિટલ છે અને મહાવીર હોસ્પિટલ છે, એમાં લોકલ લેવલ પર હવે ટ્રાન્સપ્લાન્ટ થાય છે. એટલે લોકો એવું જ વિચારે કે અમે લોકલ લેવલમાં જ્યાં સુધી ટ્રાન્સપ્લાન્ટ થતું હોય ત્યાં સુધી અમારે ઓછું જવું છે. જ્યારે આપણે અહીંના લોકલ લોકો નથી મળતા ત્યારે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ એ બધી જે છે તે એર એમ્બ્યુલન્સ દ્વારા આપણે જેમ બને વહેલી તકે આપણે ત્યાં પહોંચાડવાના પ્રયત્ન કરીએ છીએ. એટલે વધી વધીને 6-8 કલાક સુધીમાં આપણે કોઈ પણ આપણા ક્ષેત્રમાં ભારતમાં પૂરું વિચારીએ તો 6 કલાક સફિશિયન્ટ છે કે કોઈ પણ ઓર્ગન આપણે ત્યાં પહોંચાડી શકીએ છીએ.
જે ટ્રાન્સપ્લાન્ટ કરી દીધા બાદની આપણી વાત કરીએ તો જેના શરીરમાં જે પણ અંગ ટ્રાન્સપ્લાન્ટ થયું છે તેમાં કઈ કઈ બાબતો પછી તેણે ધ્યાન રાખવાની હોય છે? જે વ્યક્તિના શરીરમાં ધારો કે જે લંગની વાત કરીએ, કિડની વાત કરીએ, અન્ય જે અંગ પ્રમાણે કઈ કઈ ખાસ બાબતો કેટલા સમય સુધી તેને ધ્યાન રાખવાની હોય છે, કેટલા સમય સુધી તેને અન્ય અસરો થઈ છે કે નહીં તેની કેટલી શક્યતાઓ છે, શું ખાસ ધ્યાન રાખવાનું હોય છે?
ખાસ તો ટ્રાન્સપ્લાન્ટ થયેલા વ્યક્તિને બહારનું ઓર્ગન છે ત્યારે રિજેક્શન થાય એના માટેની જે મેડિસિન, પોતે પોતાની રોગ પ્રતિકારક શક્તિ માટે ખૂબ ધ્યાન રાખવું પડતું હોય છે અને ડૉક્ટરો પણ સલાહ આપે છે કે ભાઈ તમારે વધારે પડતા જ્યાં મેળાવડા થતા હોય, વધારે પડતા લોકો જ્યાં એકત્રિત થતા હોય ત્યાંથી તમારે ખાસ ધ્યાન એટલા માટે રાખવું પડે છે કે કોઈ પણ ઇન્ફેક્શન તમને ઇઝીથી લાગી શકે, કારણ કે ઇમ્યુનોસપ્રેસિવ મેડિસિન લાંબો ટાઈમ સુધી એ લોકોને ચાલુ રાખવી પડે છે. એટલે ઇન્ફેક્શન લાગતા એ લોકોને, એ પેશન્ટોને જેને ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ થયું છે એમને ઇન્ફેક્શન લાગતા વાર નથી લાગતી અને એમાંથી કોઈ પણ કોમ્પ્લિકેશનો કોઈ પણ સમયે થઈ શકે છે. એટલે ખાસ તો જે પોતાએ ઓર્ગન જે એમણે ટ્રાન્સપ્લાન્ટ કર્યું છે, ડૉક્ટરો મેડિસિન જે આપે છે એ કાયમ માટે એમણે જિંદગીભર લેવાની રહી છે. થોડો ઘણો મામૂલી ખર્ચો પણ થતો હોય, ઘણી વખત એવું બધું થતું હોય, પરંતુ ઘણી વખત જો બંધ કરી દેવામાં આવે પેશન્ટ દ્વારા કે જેનું ઓર્ગન મળ્યું છે તો રિજેક્શનના ચાન્સ ખૂબ વધારે થતા હોય છે, પરંતુ એવી શક્યતા ઓછી હોય છે. અને જે લોકો ડૉક્ટર જે ટ્રીટમેન્ટ આપે છે, ઇમ્યુનોસપ્રેસિવ જે મેડિસિન હોય છે એ લાંબો ટાઈમ સુધી જિંદગીભર એમને લેવી પડે છે, જેથી કરીને એમને આ બહારનું વાતાવરણમાં કોઈ ઇન્ફેક્શન ના લાગે.
તો દર્શક મિત્રો, અત્યારે આપણે વાત કરી ખાસ દેશમાં કેટલી જાગૃતિ છે તેની સાથે Gujarat ના સુરતની કે દેશમાં અગ્રેસર છે અંગદાનમાં. 18 વર્ષમાં સુરતમાં આપણે વાત કરી તેમ કે 1250 જેટલા, 1246 આ આંકડો છે કે જે અંગદાન થયા છે, અંગોનું દાન થયું છે 18 વર્ષમાં. એના કારણે જ સુરત કે જે અગ્રેસર છે આ બાબતમાં. અને ખાસ જાગૃતિની વાત કરીએ Gujarat માં, આ સાથે દેશની આપણે વાત કરીએ તો તેમાં કેટલી જાગૃતિની જરૂર છે, કેવી રીતે કામ કરવું જોઈએ એ પણ પ્રફુલભાઈએ આપણને જણાવ્યું. તેની સાથે જે ટ્રાન્સપ્લાન્ટ કરવાનું છે તે ગ્રીન કોરિડોર, એર એમ્બ્યુલન્સની તેમણે વાત કરી છે. આ સાથે જ અંગદાન કર્યા પછી કઈ કઈ ખાસ બાબતોનું ધ્યાન રાખવાનું છે તે તમામ બાબત પર આપણે અત્યારે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા ડોક્ટર પ્રફુલ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much.
આપના માધ્યમથી એક વિનંતી કરવા માંગુ છું કે બધા યુવાનો આગળ આવે અને પોતે આ માટેના સંકલ્પ પત્ર છે, એ સંકલ્પ પત્ર ભરીએ અને સંકલ્પ પત્રના માધ્યમથી આપણે જે પ્લેસ કાર્ડ અને સર્ટિફિકેટ મળે છે એના દ્વારા આપણે પ્રચાર પ્રસાર વધારે કરી શકીશું.
જી.
કારણ કે કોઈ પણ જગ્યાએ જવાનું થાય તો આપણે એક પ્રેરણા આપીએ કે ભાઈ આ અંગ છે, મહામૂલું અંગ છે, એને આપણે બાળીને નાશ ના કરીએ. મેં પણ નેત્રદાન, દેહદાન, અંગદાન માટેના સંકલ્પ પત્ર ભર્યા છે. જો આપણું વ્યક્તિ કે આપણા રિલેટિવ કોઈ બ્રેન્ડેડ થયા છે તેમના ઓર્ગન કરો, કારણ કે એ માધ્યમ સારું છે, પ્રચારનું માધ્યમ સારું છે, તો આપણે વધારે જાગૃતિ લાવી શકીશું હજુ પણ.
તો એ જાગૃતિ માટેનો ખાસ સંદેશ પ્રફુલભાઈએ પણ અત્યારે આપ્યો છે. એક સંકલ્પ કે જે લેવાની જરૂર છે, ખાસ યુવાઓએ આ બાબતમાં આગળ આવવાની જરૂર છે. તો ખાસ ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા, ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, To The Pointમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.